Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આર્ટ્સ કોમર્સ કોલેજ હિંમતનગરમાં ઉમાશંકર જોશીની જન્મજયંતીની ઉજવણી કરાઈ. ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને શ્રી એસ.એસ. મહેતા આર્ટસ એન્ડ એમ.એમ. પટેલ કોમર્સ કોલેજ, હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે મૂર્ધન્ય કવિ શ્રી ઉમાશંકર જોશીના 114મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત "મંગલ શબ્દ" કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમનો આરંભ ડૉક્ટર એન.બી. વાઘેલાએ પ્રાર્થના દ્વારા કર્યો. કાર્યકારી આચાર્ય ડૉક્ટર રાકેશ એન જોશીએ વક્તાઓનું સ્વાગત શાબ્દિક અને પુષ્પગુચ્છથી કર્યું. ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ઉત્પલ પટેલ દ્વારા કાર્યક્રમની ભૂમિકા પૂરી પાડવામાં આવી. ડૉક્ટર દીપક પંડ્યાએ ઉમાશંકર જોશીની કવિતાઓ પઠન કરી આસ્વાદ કરાવ્યો હતો. ડૉક્ટર દિનેશ પટેલિયાએ ઉમાશંકર જોશીનું જીવન અને પ્રેરણા ક્યાંથી મળી તેના તરફ નિર્દેશ કર્યો હતો. વક્તાઓનો પરિચય ડૉક્ટર સંજય ચૌધરીએ આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ડૉક્ટર બીજી પરમારે કરી હતી. આ કાર્યક્રમમાં હિંમતનગરના સાહિત્ય સર્જકો, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નિવૃત્તિનાથ જોશી, હિંમતનગર.